આમ તો ત્રણ પ્રતિજ્ઞા છે, આમ કુલ ચાર પ્રતિજ્ઞા ભગવાનની. એમાં બે પ્રતિજ્ઞા દેવકી વસુદેવ માટે જેલમાં છે એના માટે, અને બે પ્રતિજ્ઞા વ્રજના ઉપર કૃપા કરવા માટે. એક પ્રતિજ્ઞા એ છે ભગવાનની કે આ બ્રજમાં હું પાદુકા નહીં પહેરું, બસ એ સમગ્ર વ્રજની ઉપર કૃપા કરવી છે. હા, આપણા કવિઓએ તો ત્યાં સુધી કીધું કે જશોદા માને પ્રાર્થના કરીને કે હે મા, વધારે કાંઈ નહીં પણ તારા પરથારની કોરે તે મને પથ્થર બનાવ્યો હોત ને તોય કલ્યાણ થઈ જાય. કારણ કે તારા પરથારની કોરે એ રોજ ચડવાનો છે ખુલ્લા પગે. અને આપણા સુરદાસજી, માનુષ હો તો વહી રસખાના, રસખાન રસખાન, એને તો બહુ સુંદર કહેવું છે. હે પરમાત્મા, જો મને માણસ બનાવો તો રસખાન બનાવો. મુસ્લિમ કવિ છે. આ અષ્ટસખાઓમાં હા રસખાન છે. હજી પણ વ્રજમાં એની સમાધિ છે રસખાનની. હા, વ્રજની યાંત્રિક યાત્રા કરો ને તો હા આ બધું જોવા મળે. સુરદાસજીની સમાધિ.
માનુષ હો તો વહી રસ ખાના,
માનુષ હો તો વહી રસખાના.
માનુષ
હો તો વહી રસ ખાના.
વહી રસ ખાના,
બસો બ્રજ ગોકુલ ગાય કે ગ્વાલન,
ગ્વાલન, બસો વ્રજ ગોકુલ ગાય કે ગ્વાલન.
બસો. મને પરમાત્મા મનુષ્ય બનાવો તો વ્રજમાં મને જન્મ આપજો અને તમારી ગાયોની વચ્ચે હું રહું. રસખાન કહે છે. અને ભગવાન મનુષ્ય બનવાની, મારું કર્મ ન હોય મનુષ્ય બનવાનું, મારું કર્મ એવું હોય કે હું માણસ ન બની શકું તો મને પશુ બનાવજો.
પણ પશુ ક્યાં બનાવજો? જો પશુ હો તો કહાં બસ મેરો, જો પશુ
જો પશુ હો તો કહાં બસ મેરો,
કહાં બસ મેરો, ચરો નિત
નંદ
નંદ કી ધેનુ મજારન, ચરો
ચરો નીત નંદ કી ધેનુ મજારન.
ધેનુ મજા. એ પરમાત્મા, યદિ મને પશુ બનાવો તો વ્રજની ગાય બનાવજો. નંદની બધી ગાયો હોય ને એની વચ્ચે મને જન્મ આપજો, જેથી કરીને krishna મને ચરાવે. જો પશુ હો તો કહાં બસ મેરો, ચરો નિત નંદ કી ધેનુ મજારન. અને ભગવાન, મારું એવું પણ કર્મ ન હોય કે ભાઈ હું પશુ બની શકું, તો મને પથ્થર બનાવજો. પાહન હો તો વહી ગિરી કો,
પાહન હો તો વહી ગિરી
જો કિયો હરી છત્ર પુરંદર કારણ.
જો હરિ છત્ર પુરંદર
પુરંદર કારણ.
એને ટચલી આંગળીએ ઉઠાવી લીધી. એ ગિરિવરનો મને પથ્થર બનાવજો, એ મને ઉઠાવે આ રસખાન. અને એ પણ જો મારું ભાગ્ય ન હોય, કર્મ ન હોય, તો મને પક્ષી બનાવી નાખજો. પણ પ્રભુ, આ રસખાન કે મને વ્રજ નહીં છોડાવતા. પથ્થર બનવું તોય મને ચાલશે, પણ વ્રજનો પથ્થર બનાવ. જો ખગ હો તો બસેરો કરો,
કરો મેરો, જો ખગ હો તો બસેરો કરો મે,
જો ખગ હો પક્ષી હો તો બસેરો, બસેરો, તમે બસેરામાં તો તમે સમજી જાઓ.
મિલી કાલિંદી કુલ કદંબ કે ડારન, મિલી
મિલી કાલિંદી કુલ કદંબ ડારન.
કદંબ કે પક્ષી માળો બાંધે ને, બસેરો. જો ખગ હો તો બસેરો કરો. મારો વસવાટ કાલિંદીને કિનારે કોઈ કદમનું વૃક્ષ હોય, એ ડાળી ઉપર મારો માળો હોય, જો પક્ષી બનવું તો. અને કદમના વૃક્ષ ઉપર krishna ચડે અને એના ચરણનો મને સ્પર્શ થાય, આ ભાવ છે.